ભાઈ આજે આપણે તમારા માટે એક એવો વિડીયો લઈને આવ્યા છે ને કે તમે વાત જ ના પૂછો, કારણ કે ઘણા લોકો યુટ્યુબરો તમને કહેતા હતા, મોટી મોટી ભાઈ HAMSTER KOMBATની વાતો કરતા હતા, આટલા પૈસા મળશે ને આટલા મળશે ને આટલા મળશે ને, હવે શું મળ્યું તમને ભાઈ? મહેનત કરી કરીને એમાં તમે તૂટી ગયા, તમને હવે લગભગ કેટલા મળ્યા હવે તમે વિચાર્યું છે, કારણ કે હમણાં ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ સાત ને એવું ભાઈ ચાલી રહ્યો છે એનો ભાવ. હવે હવે એ ભાવમાં તમે શું કરો? હવે એટલી મહેનત તમે એની અંદર કરી, એવી મહેનત તમે બીજા કાંઈકની અંદર કરી હોત તો તમે કેટલા જશ ભાઈ કોઈન હવે આ કોઈન ભેગા કરી કરીને તમે મરી ગયા ભાઈ, મિલિયનોની અજબોની અંદર તમે ભાઈ ભેગા કર્યા છે અને એના હવે તમારે ખાલી ચાલીસ ડોલર ને પચાસ ડોલર ને ભાઈ સાઠ ડોલર ને એવા બધા લોકોને મળ્યા છે. હવે એટલા ડોલર હવે તમે ક્યાં વિડ્રોલ કરશો ને ભાઈ કયો ઇન્વેસ્ટ કરશો? જુઓ ભાઈ, હવે ભાઈ આ તો ભાઈ એવું છે, કારણ કે બધા લોકોને ભાઈ ખાલી લાલચ આપીને એમનું કામ કરવું છે, કારણ કે ભાઈ તમે લાલચ બધા લોકોને આપી જો એમને ટ્વિટરની અંદર તમને ટ્વિટરની અંદર પણ તમને એમ કીધું કે ફોલો કરો, ટેલિગ્રામની અંદર પણ એમ કીધું કે તમે એમને આમ ફોલો કરો, અને યુટ્યુબની અંદર તમને એમ કીધું કે આ વીડિયો વોચ કરશો એટલે તમને આટલા કોઈન મળશે, એટલે તમે જોવા ગયા એટલે એમના વિડીયોનો તો વોચ થઈ ગયો અને એમનો વીડિયો ભાઈ મિલિયનોની અંદર ભાઈ ચાલી ગયો. એટલે મિલિયનની અંદર ચાલી ગયો તો એ વિડીયોની અંદરથી એ ભાઈ કેટલા કમાણા છે એ તો વિચાર્યું હશે ને, અને એમને સબસ્ક્રાઈબર કેટલા થઈ ગયા હતા તમે જોયું છે. HAMSTER KOMBATનું જે એમને ચેનલ બનાવી છે એની અંદર મિલિયનની અંદર ભાઈ એમને ભાઈ સબસ્ક્રાઈબર પણ થઈ ગયા છે. એટલે ભાઈ એમની લાલચ માટે એમને ભાઈ ગ્રો કરી નાખ્યો છે. એટલે આપણે ભાઈ આવું છેતરાવાનું નથી અને પોતે જ ભાઈ આપણે ચેનલ બનાવીને બેસી જવાનું છે ને એની અંદર મહેનત કરવાની છે. ભાઈ મહેનત કરશો તો ભાઈ તમને ઘણા લોકો તો એવા હોય છે કે વ્લોગ પાછળ પડી જાય, આ ભાઈ કોમેડી બનાવે છે આપણે કોમેડી બનાવવાનું, એવું ના કરવાનું ભાઈ, આપણે કોઈક યુનિક બનાવવાનું, કારણ કે એવું યુનિક બનાવો તો જ ભાઈ યુટ્યુબની અંદર સર્ચ થાય ને તમારા વીડિયો આવશે. કારણ કે ભાઈ પેલે ભાઈએ કોમેડી બનાવી, તમે કોમેડી બનાવી તો તમને કોણ જોશે ભાઈ? એ ભાઈ વાયરલ છે અને તમે વાયરલ નથી, એટલે ભાઈ યુનિક બનાવશો ને ત્યારે લોકો જોશે. એટલે મારું તો એટલું જ કહેવું છે કે પોતે એવી મહેનત કરો કે HAMSTER KOMBATની અંદર તમારે મથવું પણ ના પડે. એટલે શેર કરી દેજો આ બીજા લોકો વિડીયોને.